એક રૂપિયો મૂક્યો માં હોપારી તમે મૂક્યું રૂ રૂ હોપારી ન હોય, હોપારી લાવો ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? ગુસાતા ચેનલમાં તમારું સ્વાગત છે. સવારના બધાને ગુડ મોર્નિંગ, મહાદેવ, જય માતાજી બધાને. તો હમણાં વ્લોગ નહોતો બનાવતો, સમય રહેતો નહીં ને કાંઈ કામ હોય નહીં તમને બતાવું હું મારે એ ઓછો બતાવતો હોઉં. હવે પાછા રેગ્યુલર બતાવતો રહી. ને વરસાદ કહું તો વરસાદ ફાઇનલી બહુ કાંઈ છે નહીં અમારે. ત્યાં વધારે થતું ફળિયા બારા પાણી કાઢતા, વાડી બારા ખેતરો બારા પાણી કાઢ્યા નથી કાઢે અમારે. ને જરૂર હતી ખેતરો બરાબર કાઢવાની. આમ બગદાણા છે, પગુડા બધું તળાજામાં એમ અમારો વરસાદ છે, પણ અમે એટલા વિસ્તાર વચમાં રહી ગયા છીએ. ને આજ આપણે કામ ઉપર જવાનું છે. ને આજ છે ઘણો છે ગણપત દાદા બેહાર થયા બધા ગામો ગામ, તો બધાને ગણેશની હાર્દિક શુભકામના બધાને. એ તમારા ગામમાં કેવું આયોજન છે મને કોમેન્ટમાં ખાલી કહેજો. તમને આગળ બધું બતાવતો રહે. જવાનું છે આપણે કામ ઉપર, હું કામ કરવા જવાનું છે આગળ બતાવું. અત્યારે જવું છે પેલો ભીંડો ભરવા જવું છે, કાનભાઈ દવા છાંટે છે એ તમને પછી બતાવો આગળ. ને ખાતરને વાવવાનું છે વ્યાજમાં, તેમ વરસાદ ન આવે તો. તો ભાઈ મકાઈ છે, મકાઈ ખાવી તો આવી જજો. મકાઈમાં બફાવા ડોડા થઈ જશે. કોઈ મિત્રોને ખાવી હોય તો ફાઇનલી આવી જજો, મોકલાવી નહીં હું તે વાલા, એવો આપણે સમય છે નહીં તો મોકલાવી દઈએ. ખાવી હોય તો વહી આવજો વળીએ ને કોમેન્ટ કરી દેજો ખાવી હોય તો. તો તમને આગળ એ છે ઘેરે પારતા હતા, તમને હું ભૂલી ગયો કે આગળ બતાવવાનું. તડીકો બોલ તો બહુ હતો એટલે કંઈ ખબર નહીં રહી. પાણી પાણી વહી ઉપરથી ગયેલા ઘેરે. હવે ઘડીક આરામ કરવાનો છે આપણે. હવે છે આપણે સાંયે કરેણના મસ્ત મજા સાયા છે. એ ભાદરવો મહિનો હાલે એટલે અત્યારે ગરમી ફૂલ હાલે. એ આપણે ઘડીક આરામ કરી લઈએ. પછી હાલના જવાનું છે ઢાઢા, આપણે ખાતર વાવવાનું છે આપણે, એ તમને આગળ બધું બતાવતો રહે. તો આવી રીતે છે. એ થોડાક વાદળા થઈ ગયેલા છે એમ આખા આખા સોલ બહાર નીકળો ને ઘડીક હું આરામ કરી લઉં. અમે વાવી છીએ ખાતર ને આગળ તમને કંઈ બહુ બતાવ્યું નહોતું, સુઈ ગયો તો અઢી વાગ્યા જઈ ગયો, ઊંઘ આવી ગઈ હતી ફૂલ, થાકી ગયેલો હતો એટલે. બેનું છે પારવા, પારને બકાલ ઉતારવાનું ઈચ્છું હવે. ને અમે વાવી છીએ ખાતર બધું. જો આપણે વૈડલા છે, જો આવી રીતે કપાસ છે આપણો, તમે જોઈ લેજો. દાવડા પડવામાં છે, ખાલી માની ઓળા દેખાય છે હવે.
ને આમથી દોડા પાણી વાવતા હોય છે, અહીં લગી વાવ્યું છે ને આજે આ બધો પાક વાવવાનો છે. દિવસને પૂરો પડે ન પડે હું તમને આગળ બતાવતો રહે. ને સાંજે કરવાના છે ગણપતિ દાદાના લાડવા, એ તમને બધું ટોટલ બતાવી. આ ગણેશ છે એના લાડવા કરવા પડે એવું બધું છે ને. બધા છે આજુબાજુ બધા હાથી હાકે છે ટ્રેક્ટર અને દવા છાંટે છે. અમારા ભાઈ તે સવારે દવા છાંટતા હતા, મારો ટાઈમ ન રહ્યો, મેં કંઈ બતાવ્યું નહીં. હું પારીને આવ્યો તો છાંટી દીધી હતી. જો અહીં ટીપડું પીડ્યું છે, તો ભાઈ દવા છાંટતો હતો. તમારા વિસ્તારમાં તમે શું કરો છો? વરસાદ પાણી છે કે નથી ગણેશ દી, એ મને કોમેન્ટમાં કહેજો. અમારે તો આજમાં જો અંધાર બતાવું તમને, અવાજ આ સડે છે પણ વહતા નથી. અમારા જો ઓલો ઝાડવા છે ને એના ટાઈમે હાંકી છીએ હાથી, એમાં હાવ કોર નીકળે છે, એનું તો આમાં જ નીકળે છે, એમાં દાંતો ખખરે. જો આ ખાતર છે, કયું ખાતર છે તમે કહેજો કોમેન્ટમાં. આનું રિઝલ્ટ કેવું આવે આપણે આગળ કહીશું, પછી સમય આવશે તે તો તમે પાછા કહેજો કોમેન્ટમાં કયું ખાતર છે. તો કન્ટિન્યુ ઘડીક બનાવી રહીજો, તમને આગળ બતાવતો રહો. અમે વાવી દીધું છે ફાઇનલી ખાતર ને દી હાથમાં જશે, તમે જોતા હશો. જુઓ જો વરસાદનું બળ હોય એવું લાગે છે. અને શું કંઈ કહેવાય છે સારું કે એમાં આ બધે અમારી દેશી ભાષામાં. જો આપણે વણી લઈને વેવા છીએ અહીંયા. હવે વાવવાનું છે ઓલી પર ડોડા જે વઢાઈ ગયેલા છે ઓલી બાજુ કંઈક દસ બાર દાવડા છે એમ વાવવાનું છે ને ઊભા છે એમાં નથી વાવવાનું. અને આ ઠેઠ લગી વવાઈ ગયું છે ફાઇનલ. થોડું વહેલા વવાઈ ગયું હતું, પણ ઓલા વાળા બાંધેલો હતો, હું વાળા બાળા છોડી તો દી તો હાથમાં જવાનો છે. તો હું અત્યારે આજનો દી ભૂલાઈ રહ્યો, સવારે વાળા છોડીને વાવશું. સવારે પાછળ છે હાલે કે ન હાલે કોને ખબર, સવારે હાંકતા તો હાંકશું. અને આને શું કંઈક સારું કહેશે, રેખા ખોલી કહેવાય કે સારું કહેશે, તમે કોમેન્ટમાં કહેજો શું કહેવાય નહીં. આજે રાતો રાતો શું છે ને, અરે લાલ લાલ દેખાય ને એની વચ્ચે શું કહેવાય કોમેન્ટમાં તમે કહી દેજો. મને આવશે તો હું તમને કહી દઉં કોમેન્ટમાં, તમે કહેજો હાચું ખોટું શું થાય. તો આવી રીતે છે, તમને આગળ પાછું બતાવું કે ગણપત દાદાને આપણે નવરાવાના છે, લાડુ જવારવાના છે, ને મારે થોડું ગવારમાં પાણી વાળવાનું છે, ફૂગ ફૂગની દવા પાવાની છે. એટલે તો હું પહેલાં કરી નાખું ને પછી આવવાનું છે આપણે. મારો જો પગ આખો પલળી ગયો છે, આ પગને આ પગમાં અડધો પલળી ગયેલો છે. ગારો કરો છું, આમાં આવી જશે સાટા થોડાક ઝાકળ થોડો થોડો છે, સાટા અંદર હતો એટલે થોડોક સાટા આવી જાય. એમાં કપાને હવે તો આપણે હાલવું જ પડે. તો એ ટાટીયો પગ આખો પલળી જશે ને નાહવાનું છે આપણે. જો આમાં ઝાકળ છે એ ઝીરો ખોટું ખોટું નહીં કહેતો. તો આવી રીતે છે. હા, એટલે જો આપણે ગણપત દાદાને બેહારી દીધા છે. એમાં એવું છે કે સાત આઠ દી બેહારવાના હોય આઠ નવ જમણ, એટલે આજ બેનો કે થાકી જશે એટલે કે લાડુ નથી કરવા. પછી કાલ પરમ દિવસે આપણે ત્યાં લાડુ કરશું. અત્યારે ખાલી બિહારી જો તૈયાર કરી દીધા છે. મારે એક રૂપિયો મૂક્યો માં હોપારી તો મેં મૂક્યું. રૂ રૂ હોપારી ન હોય, હોપારી લાવો ને. દીવા બધી કર્યા છે આપણે. હવે સાત આઠ દી આપણે અહીંયા રાખશું, પછી નવરાવી પાછા આપણા ભગવાનના પાટીએ મૂકી દેવું. સાત આઠ સેવા પૂજા કરી. તો આવી રીતે છે. લાડવા જવાના નતા પણ લાડવા હવે પછી પાછા વાત બધી પછી જવરાય, લાપસી ન જવરાય, ગણપત દાદાને લાડવા બનાવે. તો એ રીતે છે. આવી રીતે અમે કર્યું છે, સેવા પૂજા કરીએ ભાઈ આઠ દસ દી. તમે કેમ કરો છો કોમેન્ટમાં કહેજો. આવો વ્લોગ આપેલો તે ટૂંકો જ વીડિયો વ્લોગ બનાવેલો છે, આપણે બહુ લાંબો નથી કર્યો. નવા વ્લોગમાં પાછા મળ્યા આપણે તે બતાવી કેમ કરી છે કેમ નહીં એમ. તો નવો હોય બધા સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક કરી નાખજો, શેર કરતા રહેજો, તો સપોર્ટ આપતા રહેજો. હર હર મહાદેવ, જય માતાજી, જય ગણપત દાદા મોરિયા. તો ગણપત દાદા જય ગણપત દાદા લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં લખી નાખજો. તો બાય બાય, ટાટા, આવજો.